ભરૂચના માછી સમાજના આગેવાન કમલેશ મઢીવાલા વીસ કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા ભરૂચમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી પૂર્વે માછી સમાજના આગેવાનો અને સામાજિક કાર્યકર કમલેશ મઢી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીની તૈયારીઓ આપમાં આગેવાનો જોડાયા હતા માછી સમાજના આગેવાનોએ આપનો ખેસ પહેર્યો હતો આવનારા સમયમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી યોજાનાર છે ત્યારે ભરૂચ જિલ્લામાં અત્યારથી જ ચહલપહલ જોવા મળી રહી છે ભરૂચમાં માછી સમાજના આગેવાન સમાજસેવક અને વ્યવસાય ધારાશાસ્ત્રી એવા કમલેશ મઢીવાલા તેમના વીસથી વધુ લોકોની ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના દક્ષિણ ઝોનના પ્રભારી રામ ધડુપ પ્રદેશ મહામંત્રી રાકેશ હરિપુરા ભરૂચ જિલ્લા આપના પ્રમુખ પિયુષ પટેલ તેમજ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરુજીએ તેઓને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા કમલેશ મઢીવાલા ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્તો તેમજ માછી સમાજના વિવિધ પ્રશ્નો અને ઔદ્યોગિક વિસ્તારના લોકોના વિવિધ પ્રશ્નો માટે છેલ્લા કેટલાય સમયથી લડત ચલાવી રહ્યા હતા ત્યારે તેઓએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે આવનારા સમયમાં તેઓ રાજકીય પ્લેટફોર્મ પરથી લોકોના પ્રશ્નો ઉજાગર કરશે તેવો દાવો કરવામાં આવ્યો છે હું કમલેશ મઢીવાલા આમ સામાજિક રીતે લગભગ અમે પંદરથી વીસ વર્ષથી એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ ભરૂચ જિલ્લામાં કરતા આવેલા છે આજરોજ આમ આદમી પાર્ટી સાથે અમારી જે ટીમ છે એમાં ભરૂચ નગરપાલિકાની ટીમ છે પાગરા વિધાનસભામાંથી અલાદર ગામના આગેવાન છે સુવા ગામના આગેવાન છે વેંગડી ગામના આગેવાન છે અને બીજા બધા આગેવાનોની સાથે અમે થી પચીસ જે આગેવાનો છે એની સાથે આજરોજ આમ આદમી પાર્ટી સાથે અમે જોડાયેલા છે જે પંદરથી વીસ વર્ષથી અમે જે સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરતા આવેલા છે એમાં અમારા માછી સમાજના પ્રશ્નો જોઈ લો વાગરા વિધાનસભામાં પ્રદૂષણના ગૌચરના મુદ્દા જોઈ લો ખેડૂતોના જે જમીનોની પર્યાવરણથી નુકસાન થયેલા છે સંપાદનથી જે ઓછા વર્તનના પ્રશ્નો છે ઔદ્યોગિક અકસ્માતોથી લોકોને અન્યાય થઈ રહેલો છે જે જીઆઈડીસીમાં જમીનો ખેડૂતોની ગઈ છે તેમાં લેન્ડ લૂઝરોના સ્થાનિક રોજગારના પ્રશ્નો છે આ બધા ઘણા બધા પ્રશ્નો ભરૂચ જિલ્લાના જે અમે પહેલેથી ઉઠાવતા આવેલા છે એક સામાજિક કાર્યકર્તા તરીકે અમે સરકારમાં ઘણી બધી રજૂઆત અત્યાર સુધી લેખિતમાં કરેલી છે તેમ છતાં સરકારનું તેની ઉપર ધ્યાન કેન્દ્રિત થતું નથી અને જે લોકો જોડે અન્યાય ઠરેલો છે તે અન્યાય લોકો સહન કરે એવી સ્થિતિમાં સરકારે મૂકેલા છે એટલે અમે આમ આદમી પાર્ટીના પ્લેટફોર્મ પરથી હવે પછી રાજકીય એક પગ મૂકેલો છે અને રાજકીય પગ મૂકીને અમે ભરૂચ જિલ્લામાં ભરૂચ નગરપાલિકા જોઈ લો એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા જોઈ લો કે એકસો એકાવન વાગરા વિધાનસભા જોઈ લો ત્યાં દરેક ગામે ગામ અને વિસ્તારે વિસ્તારે અમારું સંગઠન ઊભું કરીશું અને આજે જે પંદરસો કાર્યકર્તાની વાત છે એ કાર્યકર્તાઓ અમે લાખોની સંખ્યામાં ફક્ત અને ફક્ત એક વર્ષમાં અમે બતાવીશું એવું અમે ચેલેન્જ આપીએ છીએ એમાં ભા ભારતીય જનતા પાર્ટી જે આમ જોઈ લો તો ભ્રષ્ટાચારી જુમલા પાર્ટી તરીકેનું એનું નામ ઉપનામ અપાય કારણ કે એના અત્યારે કાવતરા એટલા બધા અમે જોઈ રહેલા છે વોટ છોડીનું જોઈ લો તે પણ એક અત્યારે બહુ મોટું સ્કેન્ડલ છે તો એ બધા મુદ્દાઓને લઈને જે અત્યારે ત્રણ દિવસ પછી સ્વતંત્રતા દિવસ આવવાનો છે અને આપણી ભારતીય નાગરિક તરીકે જવાબદારી છે કે આપણા દેશની લોકશાહીને આપણે બચાવવાની છે ભારતીય બંધારણને આપણે બચાવવાના છે તેના ત્રણ દિવસ આગળ અને હું પહેલેથી જ નર્મદા પ્રેમી રહેલો છું નર્મદા કિનારે આમ આદમી પાર્ટી જોડે આ સર્કિટ હાઉસમાં જોડાઈ રહેલો છું અમારી આખી ટીમ જોડે અને અમારી ટીમને પણ આશાઓ ઘણી બધી છે જિલ્લામાં અમે એક સારું સંગઠન આમ આદમી પાર્ટી જોડે બનાવીશું અને આમ આદમી પાર્ટી જોડે રહીને અમે લાખોની સંખ્યામાં ભરૂચ જિલ્લામાં પણ કાર્યકર્તા ઊભા કરીને આવનારી ભરૂચ નગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત બધામાં અમારી બોડી બનાવીશું એવો અમે પૂરેપૂરો વિશ્વાસ રાખીએ છીએ